નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની YouTube channel પર. મિત્રો, અંગ્રેજી શીખતા હોય અને એમાં અંગ્રેજી ગ્રામરની જરૂર પડે અને એમાંય સૌથી વધારે અંગ્રેજીમાં જો કોઈ પણ બોલવામાં, લખવામાં, વાંચવામાં તમને ગમે ત્યાં જોશો ને ત્યાં આ બે જ કાળ ઊભા હશે. અને હું દર વખતે કહું છું કે આ બે કાળ સૌથી ઇમ્પોર્ટન્ટ એમાં ઇમ્પોર્ટન્ટ કાળ છે, એટલે આ બે કાળ ને જરાય પણ નજરઅંદાજ ન કરવા જોઈએ. તો આજે એવા આ બે જબરજસ્ત કાળની પ્રેક્ટિસ લઈને આવ્યો છું, ફૂલ એક્સપ્લેનેશન સાથે, બરોબર? ઓનલી પ્રેક્ટિસ નહીં, ફૂલ એક્સપ્લેનેશન સાથે લઈને આવ્યો છું. એટલે જ કીધું છે ને કે સાદો વર્તમાન કાળ અને સાદા ભૂતકાળની જબરજસ્ત જુગલબંધી તમારી સામે લઈને આવ્યો છું. બંને સાથે જોશું ને એટલે કોઈ પણ પ્રકારનો ડાઉટ તમારા મગજમાં રહેશે નહીં. તો તૈયાર છો તો શરૂઆત કરીએ. મિત્રો, આજનો આ લેક્ચર જોઈ લીધા બાદ તમને સાદો વર્તમાન કાળ અને સાદા ભૂતકાળમાં 0.1% પણ કન્ફ્યુઝન રહેવાનું નથી, એ જવાબદારી Vijay Nakiyaની છે. ઓકે, શરૂઆત કરીએ આજના લેક્ચરની. એની પહેલા મસ્ત રીતે વિડીયોને લાઈક કરી દો, આ બાજુ જ લાઈકનું બટન હશે. આજનો આ ધમાકેદાર લેક્ચર છે એટલે પહેલા તમારા લાઈક અને જો હજી સબસ્ક્રાઇબ કરવાનું બાકી રહી ગયું તો સબસ્ક્રાઇબ કરી દો, એનાથી કરીએ છીએ, બરોબર? અને મિત્રો, વિડીયો ગમે અને વધારે ગમે તો કોમેન્ટમાં એક હાર્ટનું સિમ્બોલ પણ મૂકી દેજો, જેથી મને આનંદ થશે કે નહીં તમારા માટે જે હું વિડીયોઝ બનાવું છું એ તમને ગમે તો છે, બરોબર? એટલે ખાસ આટલું કરી દેજો અને સાથે સાથે તમારા સાથી મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી પુણ્યનું કામ છે ને ભાઈ, હે, એટલે ખાસ કરી દેજો. ઓકે, લાઈક કરી દીધી છે. ઓકે, શરૂઆત કરીએ આજના લેક્ચરની. સૌથી પહેલા સાદો વર્તમાન કાળ અને સાદો ભૂતકાળ. સાહેબ, આ બે કાળ સૌથી વધારે બોલાતા કાળ છે, તમે જાણો છો, બરોબર? હવે સાદો વર્તમાન કાળ અને સાદો ભૂતકાળમાં બેયની થોડીક એવી માહિતી આપી દઉં, આમ કહેવાય કે ડેફિનેશન આપી દઉં, ક્યાં ઉપયોગમાં થાય. સાહેબ, જે કોઈ ક્રિયા તમે એવરીડે કરો છો અને જ્યારે તમે કોઈ વ્યક્તિ સાથે વાતચીત કરતા હોય ત્યારે જ આપણે આ વધારે ઉપયોગ કરવાનો છે, હે? જ્યારે તમે કોઈ વ્યક્તિ સાથે વાતચીત કરો છો કોઈ પણ સાથે અને તમે જે ડેઈલી ક્રિયા કરો છો એ તમારે એમની સામે વ્યક્ત કરવી છે, તો તમારે આ બાજુનો કાળનો ઉપયોગ કરવાનો છે, મનજે સાદો વર્તમાન કાળ. જ્યારે તમે કોઈ ક્રિયા સંપૂર્ણ કરી, કોઈ વસ્તુ કરી દીધી, ક્રિયા કરી લીધી, કાલ હું આમ ગયો તો પેલું કર્યું, ફલાણું કર્યું, ઢીકણું કર્યું, આમ કર્યું, પેલું કર્યું, આમ કર્યું, જે કાંઈ ક્રિયાઓ તમે આ સેકન્ડ પહેલા કરી છે એ તમારે કોઈ વ્યક્તિને વર્ણવી છે, એના માટે આ બાજુનો એટલે સાદો ભૂતકાળ, જેને અંગ્રેજીમાં સિમ્પલ પાસ્ટ અને આને સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ કહેવામાં આવે છે. મિત્રો, આજે તમામ પ્રકારની વાક્ય રચના, હકાર, નકાર, પ્રશ્ન, તમામ પ્રકારની વાક્ય રચના વિથ એક્ઝામ્પલ કરાવવામાં આવશે, તો જાતા નહીં, અંત સુધી બન્યા રહેશો તો તમામ પ્રકારનું નોલેજ તમને મળી જશે અને આજ પછી આમાં 0.1% કન્ફ્યુઝન નહીં રહે.
પણ અંત સુધી તમારે બન્યા રહેવું પડશે. બન્યા રહેશો ને? ઓકે, શરૂઆત કરીએ. સૌથી પહેલા વર્તમાન અને ભૂતકાળની મેં થોડીક એવી માહિતી તમને આપી દીધી કે સાહેબ આ શું છે, ક્યારે ઉપયોગમાં લેવાય છે, બરોબર? સાદો વર્તમાન કાળ કીધો કે ભાઈ તમે ડેઈલી જે ક્રિયા કરો છો, હું દરરોજ સવારમાં 7 વાગે ઉઠું છું, મારા મમ્મી 7 વાગે 7:30 વાગે કપડાં ધોવે છે, મારા પપ્પા 10 વાગે ઓફિસે જાય છે, હું સાંજના 7 વાગે ઘરે આવું છું, અમે 5 વાગે ક્રિકેટ રમવા જઈએ છીએ. જે કંઈ પણ ડેઈલી ક્રિયા કરો છો એ તમારે આના દ્વારા બોલવામાં આવે. અને આ સૌથી વધારે બોલાતો કોઈ પણ કાળ હોય તો એ છે સાદો ભૂતકાળ, બરોબર છે? આને તો બહુ ધ્યાનમાં લેવાનો રહેશે. ઓકે, સૌથી પહેલા તમે વાક્ય રચના ઉપર ગૌર કરો ને તો પહેલા એસ, એસ એટલે સબ્જેક્ટ, સબ્જેક્ટ એટલે કર્તા, કર્તા એટલે કોઈ ક્રિયા કરે છે ને એ વ્યક્તિ, બરોબર? માની લો કે અહીંયા એમ લખ્યું છે કે રાજુ દુકાન સાફ કરે છે. હવે સાફ તો કરે છે, પણ કોણ સાફ કરે છે? રાજુભાઈ. રાજુભાઈ બોલે તો કર્તા. એટલે આ કોઈ જો ક્રિયા તો કરે છે, પણ કોણ? રાજુભાઈ, મતલબ એ સબ્જેક્ટ છે. પછી એના પછી V1, V1 એટલે ક્રિયાપદનું મૂળ રૂપ, બરોબર? વર્બ, વર્બનું ફર્સ્ટ ફોર્મ, વર્બ અને એનું ફર્સ્ટ ફોર્મ, અને કૌંસમાં લખ્યું એસ કે ઈએસ વાળું રૂપ. હવે એસ કે ઈએસ વાળું રૂપ ક્યારે લાગે? તો જ્યારે અહીંયા કર્તા તરીકે ત્રીજો પુરુષ એક વચન. ત્રીજો પુરુષ એક વચન કોને કહેવાય? તો સાહેબ એક હી હોય, એક શી હોય અને એક ઈટ હોય, અથવા તો કોઈ એક વચનમાં નામ આપેલું હોય, કોઈ વ્યક્તિ, વસ્તુ, પ્રાણી કે ગમે એનું એક વચનમાં નામ આપ્યું હોય એને શું કહેવાય? ત્રીજો પુરુષ એક વચન. જો એ કર્તા તરીકે હોય તો એના ક્રિયાપદની પાછળ તમારે એસ અને ઈએસ વાળું રૂપ લગાડવું પડે. એના માટેના નિયમો છે ઘણા બધા, એ આપણે આનો સાદા વર્તમાન કાળનો એક લેક્ચર જોઈ લેજો. જો ઉપર આઈ બટન ઉપર ક્લિક કરશો તો ત્યાંથી મળી જશે. વિડીયો પૂરો થશે તો ત્યાં વિડીયોનું એક ફોર્મેટ આવી જાય સાદો વર્તમાન કાળ, અથવા તો સર્ચ કરી લો ને ભાઈ સાદો વર્તમાન કાળ ભાઈ Vijay Nakiya, એટલે તરત જ તમને ખ્યાલ આવી જશે, બરોબર છે? એટલે ખાસ એ વસ્તુ એક કરવાનું ભૂલતા નહીં, એટલે ખાસ એટલું કરી લેજો, બરોબર? એટલે એમાં બધાય નિયમો કડકડાટ પહેલેથી છેલ્લે સુધીના બધા આપેલા છે. ઓકે, બીજું જુઓ, સાદો ભૂતકાળ, એમાં શું આવે? સબ્જેક્ટ એટલે કર્તા, જે ક્રિયા કરતા, અને V2 ભૂતકાળનું રૂપ. સાહેબ V2 એટલે શું? હવે હું તમને ખબર જ છે, પણ છતાં એક નાની એવડી માહિતી આપી દઉં. માની લો કે અહીંયા ડ્રિંક લખ્યું છે, ડ્રિંક એટલે પીવું થાય. શું થાય? પીવું, અથવા તો પીવે છે એવું થાય, પીવે છે. બટ મેં પીધું એવું કેવું હોય તો, જો પીવું છું તો V1 નું રૂપ, પીધું ક્રિયા થઈ ગઈ છે, તો એમાં તો ડ્રિંક ના વાપરી શકો તમે. તો એનો મતલબ તમારે વાપરવું પડે એનું ભૂતકાળનું રૂપ એટલે કે ડ્રેન્ક, બરોબર? આ છે V1 નું રૂપ અને આ છે V2 નું રૂપ, બરોબર? હવે આવી રીતના V1 V2 જે કંઈ પણ ક્રિયાપદો છે એ ક્રિયાપદો બહુ આવડવા જોઈએ.
બરોબર? એ ક્રિયાપદોનું લિસ્ટ તમારે મેળવવું હોય તો ક્યાંથી મળશે? તો એના માટે આપણી એપ્લિકેશન છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ. એમાં તમે ફ્રી મટીરિયલમાં જાશો ને તો અહીંયા આપણે આ પીડીએફ મૂકેલી છે, એટલે એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો અને એમાં તમે આ પીડીએફ છે ડાઉનલોડ કરી લ્યો. ડાઉનલોડ થઈ જાય, તમારા ફોનમાં આવી જશે, પ્રિન્ટ કઢવી લ્યો અને મંડો તૈયારી કરવા, બરોબર? એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે, સાદો વર્તમાન કાળ અને સાદા ભૂતકાળમાં શું તફાવત છે ને, આટલી પહેલા જો એક વખત તમને ખબર પડી જશે ને એટલે આરામથી તમને ખબર પડી જશે. તો પહેલા તો આ બંને વચ્ચેનો ડિફરન્સ સમજો, બરોબર? સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ અને સિમ્પલ પાસ્ટ ટેન્સ, આટલી ખબર પડી જાય ને એટલે સાહેબ પછી કાંઈ નથી હો. જોજો, તમને હમણાં ખબર પડી જશે. તો આટલી ખબર પડી ગઈ, ઓકે, આગળ વધીએ સાહેબ. હવે પેલું સેન્ટેન્સ છે, રાજુ દુકાન સાફ કરે છે. કોણ દુકાન સાફ કરે? રાજુ. હવે પેલા તો શું મૂકવાનું હોય? કર્તા. આ વાક્યમાં કરા ક્રિયા કોણ કરે છે? રાજુ. તો મૂકો રાજુ. રાજુ પછી ક્રિયાપદ, ક્રિયા શું છે? સાફ કરવું. તો સાહેબ સાફ કરવાને અંગ્રેજીમાં કહેવાય ક્લીન. શું કહેવાય? ક્લીન. તો અહીંયા મૂકવું પડશે. હવે ઘણા આપણે તો ગુજરાતીઓ છીએ, એટલે ગુજરાતીઓના રગ રગમાં શું હોય? એમ is R. બોલો તો શું હોય? એમ is R હોય ને, એટલે મૂકશે રાજુ is clean દુકાન, બરોબર? એટલે કે શોપ. અરે સાહેબ એમ હોય? હે, મન પડે એમ. અહીંયા મેં તમને કે એમ is R લખાવ્યો છે, નથી લખાવ્યો ને, તો સાહેબ એમ આવશે રાજુ પછી સીધું ક્રિયાપદનું મૂળ રૂપ એટલે કે ક્લીન. પણ હમણાં મેં કીધું એસ કે ઈએસ ક્યારે આવે? જ્યારે અહીં એક વચન નામ હોય, કોઈ એક વ્યક્તિનું નામ હોય, કોઈ ત્રીજો પુરુષ હી શી it કે ઈ કોઈ પણ હોય ત્યારે એસ કે ઈએસ વાળું રૂપ લાગશે. એટલે રાજુ ક્લીન્સ. શું આવશે? રાજુ ક્લીન્સ. શું સાફ કરે છે? તો કે દુકાન, એટલે કે Raju cleans a shop. Ready? Raju cleans a shop, એટલે કે રાજુ છે એ દુકાન સાફ કરે છે. રેડી? હવે જુઓ, રાજુએ દુકાન સાફ કરી તો પેલા કર્તા તો મૂકવો જ પડે, રાજુ. રાજુએ દુકાન સાફ કરી, પણ કરી છે તો અહીંયા સાફ કરવું એટલે તો ક્લીન થાય, પણ સાહેબ અહીંયા હું ક્લીન ના મૂકી શકું, આને મારો V2 મૂકવો પડે. શું? તો કે ઈડી લગાડવું પડે ક્લીન. ક્યારે ઈડી લાગે ની બધા ક્રિયાપદના નિયમો છે, આપણે ઓલા લિસ્ટમાં મૂકેલા, સમજી લેજો, એકવાર જોઈ લેજો. તો અહીંયા શું થશે? રાજુ ક્લીન્ડ અ શોપ. શું થશે? અ શોપ, એટલે કે રાજુએ દુકાન સાફ કરી. આનો મતલબ થાય કરી અને આનો મતલબ થાય કરે છે. તો આ ખબર હોવી જોઈએ. હવે બીજા એક્ઝામ્પલ આપું તમને. હું પાણી પીઉં છું, વર્તમાન કાળ, I drink water. જો કર્તા કોણ છે? હું. I drink water, મેં પાણી પીધું. I drink water લખાય? નો લખાય સાહેબ, મારે લખવું પડે ડ્રિંક. આ આપણને ખબર હોય તો કાંઈ વાંધો ન આવે. I drink water, simple વસ્તુ છે, ક્યાં આમાં મોટી કઈ વાત જ છે. કોઈ પણ સેન્ટેન્સ સાહેબ, આવા જેટલા પણ ક્રિયાપદો છે એ ક્રિયાપદની પાછળ પડી જાઓ, મહેનત કરવા માંડો. એક સેન્ટેન્સ લઈ લો, આઈ એક્સેપ્ટ, હું સ્વીકારું છું. આઈ એક્સેપ્ટેડ, મેં સ્વીકાર્યું.
બરોબર? આઈ ઓપન, હું ખોલું છું. આઈ ઓપન્ડ એટલે મેં ખોલ્યું. તેણી રસોઈ બનાવે છે. શી કુક્સ, એસ લાગે અહીંયા, સાદો વર્તમાન કાળ છે. શી કુકડ, તેણીએ રસોઈ કરી. આટલું જ છે, બરોબર? એમ is are was વર આમાં નો આવે, ઈ ચાલુ કાળમાં આવે, ક્રિયા કરી રહ્યા છે કે એમાં, બરોબર? એટલે આવું ટેન્શન નહીં લેવાનું. ચલો, નેગેટિવમાં જોઈએ સાહેબ. સાદા વર્તમાન કાળમાં do does આએગા. ક્યાં આએગા? Do does, પછી નોટ અને પછી ક્રિયાપદનું મૂળ રૂપ. એક સાદા વર્તમાન કાળ અને સાદો ભૂતકાળની હકારમાં જ એ, સોરી, વર્તમાન કાળની હકારમાં જ એસ કે ઇઝ લાગે ક્રિયાપદની પાછળ. આ ધ્યાન રાખજો. જેવું do does આવી જાય ને એટલે અહીંયા એસ કે એસ નીકળી જાય, બરોબર? હવે ડુ ક્યાં લાગે ને ડઝ ક્યાં લાગે એ આપણને ખબર છે કે અહીંયા જો કર્તા તરીકે આઈ હોય, વી હોય, યુ હોય, ધે હોય કે પછી બહુવચન નામ આપ્યું હોય તો એમની સાથે ડુ લાગે. અને જ્યારે ડઝ ક્યારે લાગે? તો કે જ્યારે કર્તા તરીકે હી, શી, ઇટ અને એક વચન નામ આપેલા હોય ત્યારે અહીંયા ડઝ લગાડવું, ભૂલાઈ ન જાય. ઓકે, ચલો, આટલી ખબર પડી ગઈ, સિમ્પલ વસ્તુ. અને અહીંયા લાગશે ડીડ. બોલે તો did not અને इधर हो जाएगा V1. ध्यान रखने का है, અહીંયા V2 મૂક્યા ને તો ભૂકા નીકળી जाएगा, वो खोटा पड़ता है, बरोबर? क्योंकि सब्जेक्ट did not, did आ गया तो वो भूतकाल का रूप है और दूसरा भूत डालोगे तो वो भूत भूत बाजेगा। इसलिए मैं बोल रहा हूं कि बे भूत ये did वाले में नहीं भेगा करने का, ક્યારેય ભેગા કરતા નો છે. ડીડ આવે ને એટલે V1 મૂકી દો. ગમે અહીંયા ડીડ આવે ને એટલે V1 મૂકી દો. ડીડ જ્યારે હેલ્પિંગ વર્બ હોય ત્યારે ક્રિયાપદનું કેવું રૂપ આવે? કેવું રૂપ આવે? મૂળ રૂપ. બોલો તો કેવું રૂપ આવે? મૂળ રૂપ આવે ને? મૂળ રૂપ મગજમાં રાખવાનું. ચાલો, હવે આગળ વધી. આટલી ખબર પડી ગઈ? ઓકે, ચલો. રાજુ, આ રાજુ, રાજુ સાથે શું આવે? ડુ કે ડઝ? હમણાં કીધું, એક ક્વેશ્ચન હોય તો ડઝ આવે. રાજુ ડઝ not, સીધું ક્રિયાપદનું મૂળ રૂપ સાફ એટલે કે clean, clean shop, clean a shop, કે રાજુ દુકાન સાફ કરતો નથી. જો સાહેબ, અહીં નથી શબ્દ આવ્યો છે એટલે ડઝ not આવે. ક્યાંય એમ ન કહેતા હોય મહેરબાની કરીને કે is not clean, નો આવે સાહેબ. એમ is R સાથે ક્રિયાપદનું મૂળ રૂપ ના મૂકતા, એમ is R સાથે ક્રિયાપદનું મૂળ રૂપ ના મૂકતા, ના મૂકતા, ના મૂકતા. તમારે મૂકવું હોય ને તો આઈએનજી વાળું રૂપ મૂકજો. તો એનો મતલબ એમ થશે કે રાજુ દુકાન સાફ કરી રહ્યો નથી, એ ચાલુ કાળ થઈ ગયું. સમજાઈ ગયું? ઓકે, હવે આમાં જુઓ, રાજુએ દુકાન સાફ ન કરી, મેં કીધું તો પણ ન કરી, તો કાંઈ નહીં, ન કરી તો હું કરી નાખીશ. તો રાજુએ દુકાન સાફ ન કરી, કરતો નથી તો અત્યારે નથી કરતો, તમે જુઓ, અને ન કરી, ન કરી કીધું, બોલ એટીટ્યુડ તો જો. હા, તો રાજુ ચલો, રાજુ સાથે ડીડ આવશે કારણ કે અહીંયા ના પડી છે ને ભૂતકાળમાં. રાજુ did not, इसके बदले में क्या आएगा? Clean, clean shop, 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 બરોબર છે? ચલો, તો જો ફેર કેટલા है? इतना ही है. ડઝ not इधर आ गया, did not, इतना ही फेर है, बाकी सब ठीक ठाक હરખાઈ है. ઓકે, તો જુઓ, Raju does not clean shop, Raju સાફ કરતો નથી દુકાન, અને રાજુએ સાફ ન કરી તો રાજુ did not. ગમે એ સેન્ટેન્સ લઈ લો સાહેબ. હું દોડતો નથી, I do not, કારણ કે આઈ સાથે ડુ આવશે. I do not run, I do not run, હું ન દોડ્યો, થાકી ગયો તો હું ન દોડ્યો, I did not run, બરોબર છે? હું અંગ્રેજી બોલતો નથી, I do not speak English. હું અંગ્રેજી ન બોલ્યો, I didn't speak English. आ इसका छोटा फॉर्म होता है ना, वो डिडंट होता है, और इसका छोटा फॉर्म डजंट होता है, और do not का छोटा फॉर्म don't होता है. तो ये मगज में रखने का, ओके, वो भूल मत जाना, बरोबर है? परदेसी परदेसी, ये भूल मत जाना, ओके, ध्यान रखना है. ચલો, કોઈ પણ સેન્ટેન્સ, બરોબર છે? આવા નવા સેન્ટેન્સ એકાદ બે તમે સેન્ટેન્સ લખી શકો કોમેન્ટ બોક્સમાં, જો મજા આવતી હોય તો. અને મજા આવતી હોય તો શું કરવાનું સાહેબ? લાઇકનું બટન નીચે આપેલું છે યાર, લાઇકનું બટન દબાવી દો ને યાર, યાર યાર, પ્લીઝ પ્લીઝ. ઓકે, ચલો, અભી આગે બઢને સે પહેલે એક થોડા સા ઇન્ફોર્મેશન દે દેતા હું. જો તમારે એકદમ પહેલેથી બેઝિકથી અંગ્રેજી શીખવું છે તો આ કોર્સ લઈ લેજો. એક વર્ષ માટેનો કોર્સ છે. એક વર્ષ હું તમને એપ્લિકેશન થ્રુ એકદમ બેઝિકથી એડવાન્સ, જો બેઝિકથી એડવાન્સ લેવલનું અંગ્રેજી શીખડાવવામાં આવશે. દર બુધવારે એક લાઈવ લેક્ચર હશે સાહેબ, આના કરતા એકદમ ડિટેલમાં ત્યાં એક એક વસ્તુ ક્લિયર કરવામાં આવશે. દર બુધવારે એક લેક્ચર, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, અને સાથે સાથે રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધું એકમાં આવી જશે. સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં પહેલેથી, આ બધું રેકોર્ડેડ ફોર્મમાં, અને લાઈવ લેક્ચર તો ખરો જ, બધું પીડીએફમાં મટીરિયલ મળી જશે ફક્ત 1299 રૂપિયા. ક્યાંય મળે તો મને કહેજો. આવું એક વર્ષનો લાઈવ લેક્ચર, જેટલા અઠવાડિયે એટલા લાઈવ લેક્ચર. અને શું કરવાનું? Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. અને તોય કંઈ પ્રશ્ન હોય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો, ફોન કરો, હાલો ભાઈ શું છે, એટલે તમને બધું કહે. રેડી? તો આ વસ્તુ કરી લેજો. અને એક વર્ષનો કોર્સ છે, અત્યારે જ જોડાઈ જાજો. એકદમ બેઝિકથી અંગ્રેજી બોલાવી દેવાની જવાબદારી અમારી રહેશે. ઓકે, ચલો આગળ વધીએ. પ્રશ્નાર્થ. માની લો કે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન પૂછવો છે, કોઈ વ્યક્તિ હમણાં સામેવાળા હોય, એ પ્રેઝન્ટમાં હોય કે પાસ્ટમાં હોય, ગમે એમાં હોય, આપણે પ્રશ્ન પૂછવો હોય તો કઈ રીતે પૂછવો? ચાલો જુઓ, do does આવે, વર્તમાનમાં do does, વર્તમાનમાં do does, ભૂતકાળમાં ડીડ, વર્તમાનમાં do does, ભૂતકાળમાં ડીડ, વર્તમાનમાં do does, ભૂતકાળમાં ડીડ. આટલું યાદ રાખવાનું, બરોબર છે? એટલે હવે જુઓ, ધ્યાન રાખો, વાક્ય રચના શું થઈ જાય? Do does પછી સબ્જેક્ટ, પછી V1, પછી ઓબ્જેક્ટ ને ક્વેશ્ચનમાં. શું રાજુ દુકાન સાફ કરે છે? હવે તમને એમ થાય કે સાહેબ શું આવ્યું ને એટલે હું વોટ મૂકી દઉં, એમ હાલે? This is ઘરની ધોરાજી, નો હાલે અહીંયા. તો આના માટે શું કરવાનું? તો જ્યારે પણ વાક્યની શરૂઆતમાં શું હોય અને એક ખાલી આમ જાણકારી માટે, યસ નો માટેનો પ્રશ્ન પૂછાયેલો હોય ને ત્યારે હંમેશા હેલ્પિંગ વર્બથી પ્રશ્ન પૂછાય. અહીં એમ નથી કીધું કે રાજુ શું સાફ કરે છે, તો વોટથી પ્રશ્ન બને, તો ડબલ્યુ એચ વાળી હમણાંના પછી આવશે. પણ અહીંયા શું રાજુ સાફ કરે છે, શું રાજુ દોડે છે, શું રાજુ મસ્કરી કરે છે, તો એના માટે હંમેશા ડુ અથવા તો ડઝથી વાક્યની શરૂઆત કરવાની થાય. તો ક્યાંથી કરવી સાહેબ? પાછું તકલીફ, ડુ મૂકવું ડઝ? જ્યારે જ્યારે બે આવતા હોય ને ત્યારે બહુ તકલીફ પડે. ત્યારે કાંઈ ન હોય, આની ઉપર જ ભાર મૂકવાનો, બધા હેલ્પિંગ વર્બ સબ્જેક્ટના આધારે જ મૂકવાના હોય. તો અહીંયા સબ્જેક્ટ કોણ છે? રાજુભાઈ. રાજુ સાથે શું આવે? ડુ આવે સાહેબ? ડઝ જ આવે, આપણને ખબર જ છે. ડઝ પછી રાજુ મૂકી દ્યો. અને રાજુ ગમે ત્યાં હોય, પહેલો અક્ષર કેપિટલ જ હોય. કેપિટલ અક્ષરનો નિયમ છે કે કોઈ પણ વ્યક્તિનું કે પછી કોઈ પણ એની અટક, એ બંને ગમે ત્યાં હોય, શરૂઆતમાં હોય, વચ્ચે હોય, છેલ્લે હોય, ગમે એના બે પહેલા પહેલા અક્ષર કેપિટલ હોય છે. આ ધ્યાનમાં રાખવાનું. ચલો, ડઝ રાજુ પછી ક્રિયાપદનું મૂળ રૂપ એટલે કે clean a shop, shop question mark. શું રાજુ દુકાન સાફ કરે છે? શું રાજુએ દુકાન સાફ કરી? કઈ આવે એટલે સીધું ડીડ આવે, બરોબર છે? તો did Raju clean a shop? હવે તમને એક પ્રશ્ન સાહેબ, આ શું થાય ખબર? સાહેબ, હમણાં તમે કીધું તું કઈરી આવે એટલે સીધું આ ભૂતકાળનું રૂપ મૂકવાનું, તો અહીંયા કા V1 વાપરવા માંડ્યા? અરે સાહેબ, અહીં ડીડ આવી ગયું એટલે એ ભૂતકાળ કરી નાખ્યું, સમજ્યા તમે? બસ, એટલે વાં કરવાની જરૂર નથી, એકવાર થઈ ગયું એટલે તકલીફ પૂરી થઈ ગઈ. હવે આવા ગમે એ પ્રશ્ન લઈ લો સાહેબ. હે, તમે અંગ્રેજી બોલો છો? Do you speak English? હે, are you speak English બોલતા નહીં હો તમે, જિંદગીમાં ન બોલતા, બરોબર છે? મર્ડર નહીં કરવાનું ઇંગ્લિશનું. શું તમે અંગ્રેજી બોલ્યા? Did you speak English? શું તમે મને બોલાવો છો? Do you call me? Did you call me? શું તમે મને બોલાવ્યા? હે, તમે મને બોલાવ્યો? ઓકે. શું તમે વિડીયોને લાઈક કરો છો? Do you like my videos? કરી ન હોય તો કરી દેજો. Did you like my videos? શું તમે મારા વિડીયો લાઈક કરી? નથી કરી તો કરી દેજો. તો આ રીતે સાહેબ રોજે બોલવા માંડો સેન્ટેન્સીસ, ધડબડાટી, જેટલા પણ ક્રિયાપદો છે એ બધાય ક્રિયાપદોનો ઉપયોગ કરી અને આવા નવા નવા સેન્ટેન્સીસ બનાવશો ને એટલે એ બધાય સેન્ટેન્સીસના કારણે તમને સેન્ટેન્સની પ્રેક્ટિસ તો થશે, સાથે સાથે વર્બ્સ, સાથે સાથે vocabulary, એ બધું ઇધર બેઠેંગા, પાકા હોતા જાયેંગા. એટલે કહું છું તમે આ બધું કરવા માંડો. ઓકે, એના પછી સાહેબ WH વાળી વાક્ય રચના શા માટે, બરોબર છે? હવે WH એટલે કે વોટ, વાય, વેન, વેર, આ બધાય શબ્દો, ચાર શબ્દો સાહેબ એવા છે WH માં. કયા કયા? એક વિચ, એક વુઝ, એક how many અને એક how much અને એક વુ. વુ તો આ ભાઈ અલગ જ છે, રાણો રાણાની રીતે છે, એનું હમણાં હું છેલ્લે કહી. પણ આ ચાર શબ્દો છે ને, how many, how much, which અને હુઝ, આ ચારથી જ્યારે તમારે ક્વેશ્ચન બનાવવો હોય ને તો અલગ રીતે બને છે. એ કઈ રીતે? એ આના પછી, એટલે કે સ્ટાર ફેમિલી આપણે એક નવી નામ આપ્યું છે, નવીનીકરણ કર્યું છે, બરોબર? હાલો, આ પેલા હવે જો તો ડબલ્યુ, શા માટે રાજુ દુકાન સાફ કરે છે? હવે પેલા તો શા માટે અંગ્રેજીમાં શું કહેવાય? વોટ કહેવાય, કહેવાય નો કહેવાય, વેન કહેવાય, વાય કહેવાય. હા હા, પહેલા તો બધા શબ્દો છે ને એની આપણે ડબલ્યુએચ ફેમિલીની એક મસ્ત મજાનો વિડીયો મૂકેલ છે. બધા વિડીયો એક વખત જોઈ લેજો, એમાં મેં આ બધી ડિટેલમાં માહિતી આપી છે, એટલે ખાસી જોઈ લેજો. ચલો પ્રેક્ટિસ. જો સાહેબ આ બે તમે બબે કાર્ડને લઈને પડી જાવ ને ઘણી માખો, હવે હું ન આવડે, મંડો બોલવા. આમ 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 ક્રિયાપદનું લિસ્ટ લઈ લેવાનું. Do accept, શું તમે સ્વીકારો છો? Did you accept, શું તમે સ્વીકાર્યું? Do you add, શું તમે એડ કરો? Did you add, શું તમે એડ કર્યું? અરે સાહેબ, ક્રિયાપદનું લિસ્ટ લઈ લો, મંડો ને બોલવા યાર. એક તો ફ્લુઅન્સી આવશે, પ્રેક્ટિસ થશે, કોન્ફિડન્સ વધશે અને સ્પેલિંગ પાકા થશે, વર્બ પાકા થશે, બધું થાય. કરવું પડશે, કરશો ને? ઓકે, ચલો. શા માટે? શા માટે એટલે શું થાય? વાય. વાય પછી do does પછી મૂકવાનું. શા માટે રાજુ દુકાન? વાય ડઝ જ મૂકવું પડે, કારણ કે રાજુ છે એટલા માટે does. Why does Raju clean a shop? શા માટે રાજુ દુકાન સાફ કરે છે? અને શા માટે રાજુએ દુકાન સાફ કરી? તો why did Raju clean a shop? બરોબર છે? જો સિમ્પલ વસ્તુ છે ને, શા માટે દુકાન સાફ કરે? Why does Raju clean a shop? Why did Raju clean a shop? બરોબર છે? તમે શું જમો છો? તો what do you eat? તમે શું જમ્યા? What did you eat? ગમે એ રીતે પૂછો. તમે કેવી રીતે સ્કૂલે જાઓ છો? હાઉ, કેવી રીતે? How do you go to school? તમે કેવી રીતે સ્કૂલે ગયા? How did you go to school? Simple વસ્તુ, ગયા તો ડીડ, જાઓ છો તો do does. Simple વસ્તુ છે. બધા હેલ્પિંગ વર્બની પ્રેક્ટિસ કરવા માંડો યાર, કાંઈ નથી, હેલા હે, અઘરા ક્યું બનાતે હો? ઓકે, ચાલો હવે આગળ વધીએ. ડબલ્યુ સ્ટાર વાળી મોસ્ટ આઈએમપી શીખવાનું બાકી છે, પણ એની પહેલા જો તમારે આવા બધાય પ્રેક્ટિસ માટેના કે પછી શબ્દ ભંડોળના કે પછી સ્પોકનની તમામ પીડીએફ જોતી હોય અથવા તો સ્પેલિંગના નિયમો છે, સાયલેન્ટ લેટરના નિયમો છે, આ તમામ પ્રકારના સ્પેલિંગ કઈ રીતે બને છે, કઈ રીતે યાદ રાખવા, એની તમામ પ્રકારની પીડીએફ તમારે જોતી હોય તો એના માટેનો આપણે ઓલ પીડીએફ કોર્સ લોન્ચ કરી દીધો છે. અને પહેલી વાર લોન્ચ કર્યો છે એટલે એમાં ઓફર મૂકેલી છે, પછી ઓફર નહીં આવે. 15 ફેબ્રુઆરી સુધી જ ઓફર છે અને ફક્ત 149 રૂપિયામાં તમને ઓલ પીડીએફ્સ મળશે. spoken English સ્પેલિંગના નિયમોની, કોમ્પિટિટિવ એક્ઝામ્સની, vocabulary ની, એટલે કાંઈ ગોતવા દઈ જાવ, આમાં બધું આવી ગયું, આમાં બધું રીડ કરી શકશો. એના માટે Vijay Nakiya ગુરુ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, ઓલ પીડીએફ કોર્સ ઉપર જાઓ અને કરી નાખો. અને વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો, ત્યાં એક કોન્ટેક્ટ કરીને ત્યાંથી તમે પરચેસ કરી શકો છો, એટલે ધ્યાન રાખજો.
ચલો, હવે આયેગા સ્ટાર વાળા. ક્યાં આયેગા? સ્ટાર વાળા. તો સ્ટાર મેં ચાર શબ્દો કીધા. કયા કયા શબ્દો? તો એક છે which, એક છે whose અને એક છે how many, how many અને એક how much. તો આ સાહેબ, આ ચારે ચાર શબ્દોનું ગુજરાતી શું થાય એ તો આપણને ખબર જ છે. Which એટલે કયું, કઈ, કયા, whose એટલે કોનું, કોની, કોના, કોના, how many એટલે કેટલું, કેટલા, ગણી શકાય તો how many, ન ગણી શકાય તો how much, આ ખબર છે. તો આ ચાર શબ્દો માટે આપણે અલગ વાક્ય રચના બનાવી. પણ વાક્ય રચનામાં શું આવશે ખબર? અહીંયા એક ભૂલ રહી ગઈ છે. આ ઓબ્જેક્ટ છે ને એ અહીંયા આવી જશે, બરોબર? આમાં ઓબ્જેક્ટ છે ને છેલ્લે નહીં રહે, કઈ આવી જશે? અહીંયા આવી જશે. ધ્યાન રાખવાનું. જો એમ લખ્યું, રાજુ કઈ દુકાન સાફ કરે છે? તો કઈ દુકાન, કઈ એટલે which, તો which shop, which shop શું થશે? Which shop. જો અહીં ભેગું આવી ગયું. આ બધામાં શોપ છેલ્લે આવતું તો આમાં શોપ પહેલા આવી જાય. Which shop સાફ કરે છે એટલે does Raju clean, Raju clean, question mark. Same વસ્તુ અહીંયા, કઈ દુકાન સાફ કરી? તો which shop did Raju clean? બરોબર છે? સિમ્પલ વસ્તુ છે સાહેબ, બરોબર છે? તમે કેટલા સફરજન ખાઓ છો? How many apples, બે ભેગું લઈ લો. How many apples do you eat? તમે કેટલા સફરજન ખાધા? How many apples did you eat? તમે કોની કાર ખરીદો છો? Whose car do you buy? કોની કાર ખરીદી? Whose car did you buy? તમે કેટલું પાણી પીવો છો? How much water do you drink? અને તમે કેટલું પાણી પીધું? How much water did you drink? Simple છે સાહેબ. આવી રીતે નો પ્રેક્ટિસ કરી શકો? કરવી જોઈએ કે ન કરવી જોઈએ? અરે કરવી જ જોઈએ અને વિડીયોને લાઈક કરવો જોઈએ યાર. તમારા માટે યાર આટલી મહેનત કરું, તમે વિડીયોને લાઈક ના કરો, કરી દો બાકી હોય તો, અને ચેનલમાં સબસ્ક્રાઇબ કરી દેજો આવા નવા વિડીયો જોવા માટે, બરોબર? ચાલો, છેલ્લી વાક્ય રચના, હુ. હુ, હુ, એ હુ એટલે શું થાય? કોણ. જ્યારે આપણે કેવું હોય કોણ વાંચે છે, કોણ દોડે છે, કોણ લખે છે, કોણ ભૂકા કાઢે, જે કંઈ પણ છે, તો કોણ, એના માટે એમાં do, does કે did ને એવું ન આવે. એના હકાર વાક્ય રચના સબ્જેક્ટ કાઢી અને V1 નું એસ કે વાળું રૂપ મૂકી દો, બરોબર છે? એટલે શું થશે? તો કે હુ, કોણ દુકાન સાફ કરે છે? અને હંમેશા હુ ક્લીનનું ક્લીન્સ થઈ જશે. અને જ્યારે પણ હુ વાળું વાક્ય હોય ને એમાં એસ કે એસ ફરજિયાત બધાય વાક્યમાં લાગે, બધાય ક્રિયાપદમાં લાગે જ. Who cleans a shop, બરોબર? ખાસ ધ્યાનમાં રાખવાનું. અને કોણે દુકાન સાફ કરી? તો who cleaned, વી આવી જશે, cleaned a shop, a shop, question mark. Simple વસ્તુ છે. કોણ પાણી પીવે? Who drinks water? કોણે પાણી પીધું? Who drank water? Simple વસ્તુ છે. કોણ સમજે છે? Who understands? અને કોણ સમજ્યું? Who understood?
સિમ્પલ છે ને? કાંઈ નથી. આવી રીતે સતતના માટે રોજે પ્રેક્ટિસ કરતા રહ્યો, ધડબડાટી બોલાવી દો, આવડે શું નહીં. મિત્રો, ખાસ આપણે હમણાં રેકોર્ડેડ લેક્ચરની તો વાત કરી, બટ સોરી, લાઈવ લેક્ચરની પણ તમારે ખાલી બધા રેકોર્ડેડ લેક્ચર જોતા હોય તો એના માટે ફક્ત 899 રૂપિયા છે. ફક્ત રેકોર્ડેડ ક્લાસ આવશે, એમાં લાઈવ લેક્ચર નહીં આવે. એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ અને તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં મળી જશે. એટલે ખાસ basic to advance spoken English course, course duration એક વર્ષનો રહેશે. Vijay Nakiya ગુરુ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. વર્બની પીડીએફ એમાં જ છે, મેં હમણાં કીધું ઈ, બરોબર? અને સાથે સાથે આપણી WhatsApp ચેનલમાં નથી જોડાણા તો એ જોડાઈ જાજો. શેમાં? તો કે 9727292392 ઉપર મેસેજ કરશો ને વોટ્સઅપમાં, એટલે સીધી એક લિંક આવશે તરત ધડ દેરાની, એની ઉપર ક્લિક કરી ઉપર ફોલોનું બટન દબાવી દેજો. અને સાથે સાથે હજી પીડીએફનો કોર્સ બાકી રહી ગયો તો લઈ લેજો, બરોબર છે? 149 રૂપિયા, 15 ફેબ્રુઆરી છે, હમણાં પૂરો થઈ જશે. અને આપણું ટ્રેન્ડિંગ ઇન્સ્ટાગ્રામ, 3,10,000 વિદ્યાર્થીઓ આમાં જોડાઈ ગયા છે અને નવી નવી રીલ્સોથી ધડબડાટી અંગ્રેજી શીખી રહ્યા છે. તો તમે બાકી નથી રહી ગયા ને? તો ફોલો કરી દેજો Vijay Nakiya english ગુરુ, અને સાથે સાથે ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જશો દરેક વિડીયોની લિંક મેળવવા માટે. ઓકે, અને મિત્રો, કેવો લાગ્યો વિડીયો એ મને કોમેન્ટ બોક્સમાં જણાવો અને વિડીયોને એક વખત જાતા જાતા લાઇકનું બટન દબાવતા જાઓ. અને ચેનલમાં હજી તમે જો તો સબસ્ક્રાઈબનું બટન નથી દબાવેલું, જો દબાવેલું ન હોય તો દબાવી દેજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો. મિત્રો, નવા લેક્ચરમાં કંઈક નવા ટોપિકમાં નવા અંદાજ સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.